નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના રાજુલાના જુની બારપટોળી ગામ નજીક એક યુવાન પર એસિડ એટેક કરવામાં આવતા સારવાર અર્થે રાજુલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અમરેલીના રાજુલાના જૂની બાર પટોળી ગામના યુવાન પર અજાણ્યા શખ્સો દ્વારા એસિડ ફેંકવામાં આવ્યું હતું, જેમાં યુવકને ગંભીર ઈજા થઈ હતી. યુવકને 108 મારફતે સારવાર અર્થે રાજુલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
અમે કપા વેચવા જતા હતા ને આ અમારા કુટુંબી થાય છે બિદલભાઈ લખમણભાઈ વાઘ, એણે અમારી માથે એસિડ જેવો પદાર્થ કંઈક નાખ્યો.
પછી કોણ હોસ્પિટલ લાવ્યું તમને?
હોસ્પિટલમાં પછી અમે 108ને ફોન કર્યો અને એક મારો મિત્ર છે હારે, અમે પછી અહીં સરકારીમાં આવ્યા.
આ ઘટનાને લઈને પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.